છેલ્લા બે ત્રણ દિવસમાં રાજકોટ માર્કેટિંગ યાર્ડના ના દલાલ દલાલો કમિશન એજન્ટ ભાઈઓ અને વેપારીઓને જે કાયદાનું ખોટું અર્થઘટન કરી અને અધિકારીઓ એ નોટિસ આપી છે એ નોટિસો નેવું લાખ થી લઈ ચાર કરોડ સુધીની નોટિસો છે ચૌદ થી પંદર જણા વેપારીઓને કમિશન એજન્ટ નોટિસો આપી છે અમે એવી રજૂઆત કરવા આવ્યા છે કે જે તમે ઇન્કમના સ્ત્રોત ગણો છો એ નિયમ મુજબ દલાલ ભાઈઓ કમિશન એજન્ટ નું કામ કરતા હોય એમને ખેડૂતોનો માલ લઈ અને વેપારીઓને વેચતા હોય અરલજીમાં એમાં કમિશન એમનું લાગતું હોય અને વેપારીઓને એમને જે બિલ મુજબ માલ દેતા હોય ઇન્કમ ટેક્સ વિભાગે જે ખોટી રીતે એમની ઇન્કમ ગણી છે અને ખોટી કાયદાનું વર્તકન કરી અને જે નોટિસઓ આપી છે એમની સાચી સમજણ આપવા માટે અમારું પ્રતિનિધિમંડળ વેપારી ડિરેક્ટરો અને વેપારીઓ સાથે આવ્યા છે અમે સીએને પણ લાવ્યા છે કાયદા ઇન્કમટેક્સ વિભાગના જે નિયમ મુજબ આ મુજબ થાય એવી એક સમજણ આપવા આવ્યા છે અને ભવિષ્યમાં જો આમાં કોઈ નિર્ણય ન આવે તો અમે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારમાં વિભાગમાં સુધી રજૂઆત કરશું અને સાચી રજૂઆત કરશું તો એમને પણ અમે એવું કહેવા માંગીએ છીએ કે તમારે ઇન્કમની આની સિસ્ટમ જાણવી હોય તો અમારા યાર્ડમાં વેપારીઓ અને દલાલ મંડળો પાસે આવે તો અમે એક ખાચા કાયદાની ખબર પડે પણ જે કમિશન ભાઈઓ છે એમની ઇન્કમ એને વેપારમાં ગણી હોય અને જે ખોટી નોટિસ આપી છે એ ખોટી અને કે કે દેશે આ પહેલા સરકારી સહકારી સંસ્થાઓમાં પણ ઇન્કમ ટેક્સની નોટિસ આવી ચૂકી છે શું કહેવું ઈ ઇન્કમ ટેક્સ ની નોટિસ અલગ હતી આ નોટિસ યાર્ડમાં વેપારીઓના વેપારી ઉપર જે ઇન્કમ ટેક્સ ની નોટિસઓ આવી છે એ હિસાબ તો રાખતા જોઈએ બધું ચેક થી વહીવટ થાય છે અને એમની ઇન્કમ વાર્ષિક થતી હોય એ ઉપર ટેક્સ ભરતા જોઈએ પણ જે કમિશન ભાઈઓને ઇન્કમ વેપારી ગણી અને જે નોટિસ આવી છે એ નોટિસનો અમે જવાબ દેવાયો રાજકોટ માર્કેટિંગ યાર્ડના પાંચસો થી સાડા પાંચસો વેપારીઓ દુકાન ધરાવતા હોય છે અને એને થી સત્તર વેપારીઓને ગઈકાલે અને બે ત્રણ દિવસમાં આયકર વિભાગ દ્વારા ઇન્કમ ટેક્સમાંથી જે નોટિસો મળી છે એ નોટિસ અનુસંધાને આજે રાજકોટ માર્કેટિંગ યાર્ડના ત્રણસોથી સાડા ત્રણસો વેપારીઓ અત્યારે ઇનકમ ટેક્સના ઓફિસને આવેદનપત્ર દેવા માટે આવ્યા છે કારણ કે આ જે લોકોએ આકરણી કરી અને જે અમારી ઇન્કમ નથી એ લોકો ઇન્કમ ગણી અને અત્યારે અમને નોટિસ ફટકારવામાં આવી છે એના અનુસંધાને રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ વેપારીઓ સાથે રાખી અને મને આવેદન પત્ર દેવા આવ્યા છે અને આ આવેદન પત્રનો કોઈ પણ નિકાલ કરવામાં ન આવે તો રાજકોટ માર્કેટિંગ યાર્ડને બંધ કરી દેવાની સુધીની અમારી તૈયારી છે અને જ્યાં પણ રજૂઆત કરવી પડે ત્યાં અમે રજૂઆત કરવા માટે જઈશું મારું નામ દિલીપભાઈ પનારા હું માર્કેટિંગ યાર્ડનો ડિરેક્ટર છું તથા વેપારી છું તો અમે અત્યારે જે ઇન્કમ ટેક્સની અમારા યાર્ડની અંદર દલાલ વેપારીઓને જે પંદરથી થી સત્તર જણાને નોટિસ આવેલ છે એ નોટિસના અનુસંધાને અમે અહીંયા બધા દલાલ અને વેપારીઓ ચારસોથી થી પાંચસો વેપારી સાથે અમારા ચેરમેનશ્રી તથા અમારા સાથી ડિરેક્ટરોની સાથે અમે અહીં રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે અમને આ નોટિસનો થોડો સમય આપો અથવા ખુલાસો આપો અત્યારે જે ઇન્સ્ટન્ટ નોટિસો આપ્યું છે કે પૂર્વી અડતાલીસ કલાકમાં તમે આનો જવાબ આપો પણ જે દલાલ ભાઈઓ છે એ બધા પ્યોર ગામડેથી જે ખેડૂતો માલ લઈને આવે એનું ખાલી કમિશન કરે છે અને કમિશનમાં એવી કોઈ એને ઇન્કમ નથી અને નોટિસો નેવું લાખથી લગાડીને ચાર કરોડ સુધીની નોટિસો આવી છે તો એના માટે એક સમય અને અમને પૂરેપૂરો ખુલાસો આપો કે આમાં અમારે શું તમને રજૂઆત કરવાની છે અમે અહિયાં રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે જેથી કરીને બીજા વેપારીઓને કોઈ કન્નડ ખોટી રીતે હેરાનગતિ ના કરો એવી અમે કમિશનર સાહેબને રજૂઆત કરવા માટે કેટલા રૂપિયાના ટ્રાન્ઝેક્શન ટ્રાન્ઝેક્શન તો એકચુઅલી ખેડૂતોના જે કમિશન હોય એમાં ટ્રાન્ઝેક્શનમાં ટર્નઓવર એ લોકો નથી ગણતા જે એક કરોડ થી લગાડીને કોઈ દસ પંદર કરોડ સુધી મોટા ટર્નઓવર હોય પણ એમાં જે દસ કરોડ નો ટર્ન ઓવર હોય તો એને કમિશન આખા વર્ષ નું દસ લાખ એ જ જોઈએ અને એને નોટિસ નેવું લાખ થી લગાડીને ચાર કરોડ સુધીની નોટિસ આવેલ છે તો એના માટે થઈને અમે બધા ભેગા દલાલ અને વેપારીઓની સાથે અમે રજૂઆત કરવા માટે આવ્યા છીએ